ગઢડા શહેર પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રથમ વખત નવરાત્રી ગરબા મહોત્સવનું કરાયું આયોજન. ગુજરાતની ધરોહર વિશ્વની અંદર વર્લ્ડ હેરિટેજ જાહેર કરવામાં આવ્યા છે એવા શારદીય નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન રેલવે ગ્રાઉન્ડ બસ સ્ટેશનની સામે ગઢડા શહેરમાં પ્રથમ વખત પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય તથા સામાજિક આગેવાનો અને ઉપસ્થિતિમાં માતાજીની આરતી કરીને આ નવરાત્રી મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા પણ સુરક્ષા વ્યવસ્થાને લઈને ડોગ સ્કોડ વગેરે દ્વારા આયોજકોને સાથે રાખીને સઘન ચેકિંગ હાથ ધરવામાં પણ આવ્યું હતું. ગઢડા શહેરની અંદાજિત એક હજારથી વધુ દીકરીઓ દ્વારા ગરબા રમવામાં આવ્યા હતા અને નવ દિવસ ચાલનારા આ મહોત્સવમાં દરરોજ સારા ગરબા રમનાર દીકરીઓને પ્રોત્સાહિત રૂપે ઇનામો પણ અર્પણ કરવામાં આવશે. રિપોર્ટર જયદેવ વી મંડેર.
અમૃત ભોજ ખીર ખાંડલે અમૃત ભોજ મન લાગુ રે જરા ભોલે બાબા
હાલો મારી સયરું, હાલો મારી સાહેબીઓ, ગણેશ વધાવાની જઈએ. જય રે જય. હાલો મારી સયરું, હાલો મારી સાહેબીઓ, ગણેશ વધાવાની જઈએ.
તું બગડુલો ભાઈ લાવે મારો સાહેબો, એ તું બગડુલો ભાઈ લાવે મારો સાહેબો, સંકટ ધરે ના
હાલો મારી સયરું, હાલો મારી સાહેબીઓ, ગણેશ વધાવાની જઈએ. જય.